તમે જોઈ શકો છો, વિમલભાઈને પાછો એક મોટો મૂળો દેખાઈ ગયો છે. આ તમે જોઈ શકો છો.
કાઢવો નથી.
હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપણે જ આવી ગયા શ્રાવણ, તો આપણે આજે વિમલભાઈની વાડીએ જવાનું છે. તમે જોઈ શકો છો, શ્રાવણમાં આપણા વિમલભાઈ રહેશે, તેની વાડીએ ભજીયાનો પ્રોગ્રામ છે. આ લસણ છે, તમે જોઈ શકો છો. આપણો પ્રોગ્રામ માટે લસણ કાઢવા આવ્યા છીએ. લસણ ઉપાડવાનું છે અને મેથી લેવાની છે. તમે જોઈ શકો છો, વિમલભાઈ આગળ જઈ રહ્યા છે. હું વિમલભાઈ, લસણ લેવું છે ને? તો ભલે, આ લસણ આપણે લઈ લેવાનું છે ભજીયા બનાવવા માટે. અને તમે જોઈ શકો છો, આ ફુલાવર છે. ન જોયું કોમેન્ટ કરજો મોટા ભાઈ. તમે જોઈ શકો છો, આમાં જીરું વાવેલ છે વિમલભાઈની વાડીએ. તમે જોઈ શકો છો, લસણ ઉપાડવાનું ધીમે ધીમે ચાલુ. આ બાજુ તમે જોઈ શકો છો, મૂળા વાવેલા છે, મેથી છે. અને આપણે હવે કોથમીર તો લેવાની છે ને, ધાણા. તમે જોઈ શકો છો, કાઢવા માંડ્યા છીએ આપણે, ધીમે ધીમે કાઢવા મળી.
એમ અંદરથી ખેંચીને નહીં નીકળે. નીકળી ગયું?
તો રેડી ને?
ભીનું છે.
આ તો ઉપર નાના છે, ત્યારે લીલા હોય એટલે હાલ છે. ધીમે ધીમે તમે જોઈ શકો છો, આપણે ફુલાવર આ બાજુ પણ છે.
પોપૈયા વચ્ચે ઓલી સાઈડ.
ક્યાં પોપૈયા છે આમ?
આ યાર એમ કેળ છે.
ઠીક, આ બાજુ.
પોપૈયા.
આ બાજુ જોઈ શકો છો, કેર છે, આ બાજુ મેથી, આ બાજુ મૂળા, આ મરચી, આગળ પણ મરચી છે. ઘણું બધું વાવેલું છે વિમલભાઈએ વાડીએ. લહણ કાઢી રહી છે ધીમે ધીમે. ખેઈ જ લઉં ને વિમલભાઈ?
હીરો જ મોટો મોટો લેવું.
મોટા મોટા આપને વિમલભાઈ
મોટા છે, જેમ મોટા થડી છે ને.
વિમલભાઈ આપને શીખવાડ છે કઈ કયું કાઢવાનું છે.
પેલું લઈ લે.
હા.
હા, ઈ પેલું.
તમે જોઈ શકો છો, આપણે કાઢી રહ્યા છીએ.
એમાં થોડો મોટા.
મોટા છે. આપણે કોઈ દી વાડી આવ્યા નથી એટલે આપને ખબર ન હોય, પણ વિમલભાઈની આવતા હોય એટલે આપને શીખવાડે છે.
બસ એટલું તો વધી પડશે લે.
જોઈ શકો.
હવે
જોઈ જોઈ.
મૂળા ખાવાના, મૂળા છે.
મૂળા એક બે કાઢીને ખાલી કાઢવો તો આપણે મૂળા કાઢશે. કાઢો તો વિમલભાઈ મૂળા એકાદા બે સારા લાગે એવા. હા, એકાદો કાઢો, આપણે જોઈ જોઈ. સબસ્ક્રાઈબ માટે પેલો વેલો મૂળો કાઢે છે.
સબસ્ક્રાઇબ કરો એમ.
હા, તમે જોઈ શકો છો વિમલભાઈ મૂળા કાઢે છે.
નાનો એવો નથી.
હા, તો નાનો એવો નીકળ્યો.
એ ઉગે છે.
ઉગે છે હજી.
હા. બસ એવડો ઘણો.
હવે તમે જોઈ શકો છો મેથી કાઢી રહ્યા છે.
સડી ગઈ છે ને, દમ સડી ગયો.
Full comedy. મેથી કાપી રહ્યા છે, તમે જોઈ શકો છો.
અરે મૂળો અહીંયા હતો, એ તો અહીંયા બધા આવતો રહ્યો.
તમે જોઈ શકો છો વિમલભાઈને પાછો એક મોટો મૂળો દેખાઈ ગયો છે.
જો.
આ તમે જોઈ શકો છો.
કાઢવો નથી પણ આમ જોઈ લો. છે ને?
હા, બહુ મોટો મૂળો છે, તમે જોઈ શકો છો. આપણે આ મેથી કાપી લીધી છે.
હા, હું પાંદડો આવી ગયું પાલકનું મૂળાનું કાલે લઈ લે. નાખ્યું છે ને એ વધારે.
તમે જોઈ શકો છો. હા, તમે જોઈ શકો છો આપણે મેથી લઈ લીધી છે. આમાં તમે જોઈ શકો છો, આમાં રાખશું મેથી, લહણ અને હજી કોથમીર લેવાની બાકી છે હજી.
કડસા છે, વધારે જોઈએ ને તો લઈ જવાનું.
જોઈ શકો છો.
પોપૈયા બતાવો ને બતાવો.
નહીં, આ બાજુ તમે જોઈ શકો છો વિમલભાઈના વાડીના પોપૈયા.
હા, તો આજે જ બે તોડી ગયા લે.
જોઈ શકો છો સરસ મજાના પોપૈયા.
બે તોડી ગયા. કાંઈ પાકે છે આવડો.
તમે જોઈ શકો છો.
આ જો ઢીલું થઈ ગયું છે.
તમે જોઈ શકો છો વિમલભાઈ દેખાડે છે, આપને ન ખબર પણ વિમલભાઈને ખબર છે કયા પોપૈયા કયા પાકે છે, કયા નથી પાકતા, એ બધું દેખાડે છે.
હું કઈ ખાતો નથી પોપૈયા, આપણને ન ભાવે.
આ બાજુ બધું તમે જોઈ શકો છો ટમેટા પણ કાચા છે.
આ લઈ જાવ છે એટલે?
જે આ બાજુ ટમેટા જોઈ શકો છો તમે, લાલ એવા છે.
એટલે લઈ જાવ
ખાવા હોય તો લઈ લ્યો.
તમારે ખાવા? મારે નથી ખાવા.
મારે નથી ખાવા ટમેટા.
ખાટું ના પડ્યું, બે લઈ લો એટલે કોને ખાવા.
વાડીની મોજ હોય. રાતે વાડી આપણે ભજીયાનો પ્રોગ્રામ કરવાના છીએ. જોઈ શકો છો આપણે અહીંથી નીકળ્યા હતા સાવંડ, તો આપણે વિમલભાઈને આપણે વાડીએથી આવ્યા હતા, અહીંયા સાવંડ આવ્યા હતા.
બસ હોય ને.
વિમલભાઈને કે આપણે વાડીએ જવું છે, ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે અને આપણે અહીં મહેમાન ગતિ કરવા આવ્યા છીએ. તમે નિહાળી શકો છો. હવે આપણે આ ઘણી વસ્તુ લઈ લીધી છે, લસણ છે, મેથી છે, મૂળા.
હાલો, કાસરત થઈ ગઈ છે, ભરાઈ ગઈ છે.
કાસરોટ ભરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હજી આપણે એક કોથમીર બાકી છે, હવે કોથમીર લેવાની છે. આપણે આગળ ધીમે ધીમે જઈ. કોથમીર તમે જોઈ શકો છો, બહુ મોટી નથી પણ નાની નાની થઈ છે. કોથમીર ઉપાડી રહ્યા છે, જોઈ શકો છો.
ઉગે પેલા લઈ લેવી છે.
એ ઉગે નહીં ક્યાંય, પહેલાં લઈ લીધી છે આપણે. જેની જેની પણ ભજીયામાં નાખવાની થાય છે ને વિમલભાઈ?
હવ હવ.
તો ભલે.
લીલોતરી કરવાની છે પછી હું.
લીલોતરી કરવાની છે પછી હું, તમે જોઈ શકો છો.
અને આપને વિમલભાઈ જે ભજીયા પણ બનાવશે એ પણ આપણે નિહાળવાના છે.
અરે ઓલો બનાવો.
કોણ બનાવવાનું વિમલભાઈ ભજીયા?
કુશલ.
કુશાલ. હાલો ભાઈ, કુશાલ બનાવવાનો છે, એના હાથના આપણે ભજીયા ખાવું.
હાલો બસ.
હા, તો ઘણી વસ્તુ આવી ગઈ છે.
જય કેદારનાથ. હાલો.
જય કેદારનાથ. ધીમે ધીમે આપણે આમ જાશું આગળ.
અહીંયા લસણ
તમે આ બાજુ જોઈ શકો છો જે લસણ વાવેલું છે.
હા,
લસણ છે કે ડુંગળી છે?
કોને ખબર શું હોય?
અને આ બાજુ તમે જોઈ શકો છો રીંગણી છે. ઘણી બધું એક બકાલું વાવેલું છે વિમલભાઈ એને એના ફાર્મ હાઉસ પર. અને આ બાજુ એને મરચી પણ વાવેલી છે. તમે જોઈ શકો છો વિમલભાઈ હવે આપણે બકાલું ધોઈ રહ્યા છે.
ફોન પાણી ન પડી જાય.
જો તમે જોઈ શકો છો વિમલભાઈ હવે બકાલું ધોઈ રહ્યા છે, ધાણા ધોઈ રહ્યા છે. ધાણા એક સાઈડ લાય, ફોન પકડું. આપણે એની પાસેથી ફોન લઈ લેવું, લાય ફોન.
લાઈટ રાખીને.
તમે જોઈ શકો છો આપણે લાઇટ રાખવી પડશે એની માથે, તે બધું ધોઈ નાખે. એ શું છે? કોથમીર છે ને જે?
હા, કોથમીર છે.
કોથમીર ધોઈ રહ્યા છે.
બે બાંધા પકડ્યા છે. વધી જાય.
બે બાંધા તમને પકડી રહ્યા છે. આપણે કોઈ બહુ ઝાઝા નથી, આપણે 3 થી 4 જણા જ છીએ. બે અમે અને બે ન્યા, 5 જણા, કુલ 5 જણા છીએ આપણે.
5 જણા. ટોટલ 5 જણા.
કુલ 5 જણા છીએ આપણે. એટલું બધું ખાસું નહીં, પણ તોય તે જે વિમલભાઈ જાજુ લઈ લીધું છે.
ઘરનું હોય એટલે હાલે એમ.
ઘરનું હોય એટલે હાલે. બધી ઘરની જ વસ્તુ છે, આપણે કાંઈ બહારથી લેવા જવાનું નથી. ખાલી લોટ ને તેલ જ લેવા જવાનું છે.
હાલે હતું એલા મને ફોન કર્યો ને પછી ખબર.
બધી વસ્તુ છે, તમે જોઈ શકો છો. બધું એનો છે. એક મૂળો ખાલી આમ મારે ખાવા માટે લીધો છે, તમે જોઈ શકો છો.
ઓલા પણ ફોન ના તો એને કોઈ સારું.
તમે જોઈ શકો છો. બીજું લસણ હવે ધોવાના છે. લસણ લઈ રહ્યા છે. લસણ ધોઈ નાખશે હવે.
કાસોટ ધોઈ નાખશે.
છેલ્લે કાચોટ ધોઈ નાખશું. જોઈ શકો છો વિમલભાઈ લસણ ધોઈ રહ્યા છે. હવે બધી વસ્તુ ધોવાઈ ગઈ છે આપણી, તૈયાર થઈ ગઈ છે. અને મરચાં એવું બધું આપણે અગાઉ વાડીએ વહી ગયું છે. અને તમને હું અહીંયા મરચીના શોટ બતાવવાનો છું. આ બાજુ તમે જોઈ શકો છો આવી બધી એની વાડી છે. તમે આ બાજુ જોઈ શકો છો આ બધી મરચી છે.
દેખાતું હોય.
હમણાં કરું. તમે જોઈ શકો છો આ બધી મરચી છે, ઘણી બધી વાવેલી છે મરચી. કેટલા વીઘામાં મરચી વાવેલી છે વિમલભાઈ? તમે જોઈ શકો છો આ લાલ મરચાં છે એ ઉતારવાના હોય. ઘણી બધી મરચી છે, તમે જોઈ શકો છો. 3-4 વીઘા. કેટલા વીઘામાં છે વિમલ મરચી?
મરચી?
હા,
ત્રણ.
3 વીઘામાં મરચી છે. અને હવે આપણે ધોવાઈ ગયું છે, તો વિમલભાઈ લઈ લઈ હશે.
લહણ જો એટલું ફોલાઈ ગયું.
જોઈ શકો છો, લહણ ફોલે છે વિમલભાઈ. વિમલભાઈ, સામું જોવો.
એમ નો હાલે.
એને બહુ ઠંડી વાઈ રહી છે, જોઈ શકો છો. હવે આપણી મેથી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ બાજુ ભાવેશભાઈ સુધારે છે કોથમરી.
નામ નો બોલે.
તમે જોઈ શકો છો.
ફૂલ ટાઈટ ના ભજીયા કા?
ફૂલ ટાઈટ ના ભજીયા હો.
મનાલીમાં ખાવી છે ભાઈ.
અને આ બાજુ જોઈ શકો છો, ચટણી બની રહી છે આપણી.
બાય તો બરફ પડે છે.
ચટણીનો બાદશાહ ભાઈ, આખા ઇન્ડિયામાં એમ કે ફેમસ ચટણી વાળો.
સુરત પકડી.
એકો ચટણી વાળો.
હમ. ચટણી બની ગઈ છે આપણી.
ભીની કરી નાખીને કાપવાનું મજા આવે.
અને હવે આપણે ભજીયા બનાવવાની ફૂલે ફૂલ તૈયારી છે. હજી કટિંગ ચાલી રહ્યું છે.
વાત થાય છે તારી પવલા.
એટલે
લહણ તો હાલે ભીનું. નો નાખતો ભલે.
કેમાં? આમાં ક્યાં નાખીએ?
ભજીયા બનાવવાનું આપણે ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. સોડા નાખી રહ્યા છે, મિક્સ થઈ ગયું છે લોટ બોટ,
પેલા ઓછા જ નાખશે.
એટલે હવા બંધ કરે.
મસાલો બધો મિક્સ કરી નાખ્યો છે. હવે લીંબુ નાખે છે, તમે જોઈ શકો છો.
હે ભાઈ, એટલે તું લેતો જઈએ ઘરે કાંઈ એટલે
લેતો ઓલા લેતો, એ લેતો જજે.
દિલ્હી દીધા ભાઈ.
મરસા છે ને બધા લેતો જા.
અને આપણે ગવણી લેવાની છે,
એટલા પૈસા ની ઓલા લાવ્યા હોય.
કામ એકાદું મરશું બસ.
ગવણી લેવા મોકલવી તોય વિડીયો ઉતારે છે.
જોઈ શકો છો,
એ તરડો ધોજો પછી.
હે સા વાળે હોય ભાઈ, એમાં ન્યા શું હોય?
જોઈ શકો છો.
એમાં જાહે નહીં. આ નવી સ્ટ્રીક આવી છે, ઉપરથી ને જાય ને હેઠેથી.
ઓલું લાય તો એમ લીંબુ ફાડી એક નથી કાઢ્યું ને.
કાઢવું ને બાકી છે.
એ લાય આમ ના નીચે નોક મારા હાથ એ કાઢ નાખી.
તેમાં લુઈયા છે હજી. ના કાઢતો. બે તો ગેટ ખોલવાના કાં.
હા, લે લે. મૂકી દે પાછું.
રેડી મહેમાન હવે. ના ના, આ તો રેડી નહીં. એક વાગે હોય છે ને 4:30 પાંચે જાય છે.
હા.
નકર તો આજ મને નીંદર માથું જ સડક.
બસ ત્યાંથી ચાલુ કર.
ગેસ નું તાપણું, ગેસ નું કા કાકા ઝાઝા વિમલો ની બધાય તાપે તો થાય કાકા.
જો મિત્રો, તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, નવા વ્લોગ.